નમસ્કાર મિત્રો, LIFEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમારામાં ઈગો, અહમ કે વટ જેને આપણે કહીએ છીએ છે, વટને ખાતર તમે ગમે તે કરવા તૈયાર છો. દોસ્તો, તમે વટને ખાતર તમે ગમે તે બોલી નાખો છો, વટને ખાતર તમે ગમે તે કરી નાખો છો. દોસ્તો, જો તમે આવું કરતા હોય તો એની ઉપર તમારો કંટ્રોલ જરૂરી છે. આપણે ઘણીવાર એવું કહી દેતા હોય વટને ખાતર કે જ્યાં તારાથી થાય તે કરી લે, અથવા તો વટને ખાતર આપણે એવું કહી દેતા હોય કે આ મારાથી કેમ ના થાય, હું કરું. આ એ વાક્ય સારું છે, મારાથી કેમ ના થાય, જેનાથી મોટિવેશન મળે. પણ જે વાક્ય છે તારાથી થાય એ કરી લે, હું આમ છું, હું તેમ છું, મારું તો આમ છે, એવું જો તમે વાક્ય બોલતા હો તો એ તમારા સંબંધ બગાડે, એ વાક્ય એ ચોક્કસ છે. આવા વાક્યને લીધે ઘણા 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 સંબંધો તબાહ થઈ ગયા છે, ઘણા પરિવારો તબાહ થઈ ગયા છે અને ઘણી વખત તો પરિવારના સભ્યો વચ્ચે પણ વિખવાદ થઈ જાય છે. માટે દોસ્તો, તમારી અંદર વટ હોય, ઈગો હોય તો એને કાઢી નાખજો. ઈગો અમુક હદ સુધી જરૂરી છે, જેનાથી તમે આત્મસન્માન મેળવી શકો છો, પણ એ અમુક હદથી ઉપર ઈગો જાય તો પછી તમારે એની ઉપર કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે. કારણ કે અત્યારે આ ઈગોને લીધે આપણે જોઈએ છીએ કે લોકો ગવર્મેન્ટના નિયમો નહીં પાળતા, ટ્રાફિકના નિયમો નહીં પાળતા, પૈસાવાળા લોકોને એવું થઈ જાય છે કે હું ગમે તે કરી લઈશ, જેનાથી થાય એ કરી લો, મને કશું કોઈ બગાડવાનો નથી. આપણે આપણા ઈગોને વટનો સવાલ બનાવી લઈએ છીએ ત્યારે સમસ્યા થાય છે દોસ્તો. માટે તમારે તમારા વટ ઉપર કાબુ રાખવો જરૂરી છે, તમારા ઈગો ઉપર કાબુ રાખવો જરૂરી છે. દોસ્તો, આજનો વિચાર મારો કેવો લાગ્યો? જો મારો આજનો વિચાર તમને સારો લાગ્યો હોય તો મારા વિચારને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો, આજે નવા દિવસની નવા બ્લોગ સાથેની શરૂઆત કરીએ છીએ. હું તો ક્યારનો ઉઠી ગયો છું, ઉઠીને ભગવાનને યાદ કરીને સવારનો નાસ્તો બી કરી લીધો છે. અત્યારે તો લગભગ 12, 12:15 થઈ ગયા છે અને હું અહીંયા જો એડિટિંગ કરવા બી બેસી ગયો છું. મેં એક બ્લોગનું એડિટિંગ બી કરી દીધું છે અને અત્યારે બ્લોગનું એક્સપોર્ટ થાય છે, એડિટિંગ કરી અને વિડીયો એક્સપોર્ટ થાય છે. અને નીચે બી મારે થોડુંક કામ હતું, મોટરનો પ્રોબ્લેમ આવી ગયો, ત્યાં બી જઈને આવ્યો છું. હવે જોઈએ આપણે, જો બહારનું વાતાવરણ બી જોવો, બહારનું વાતાવરણ બી થોડી વાર તડકો નીકળે છે, થોડીક વાર છાંયો છે. આજે વાતાવરણ લગભગ ખુલી ગયું છે, એટલે બહારના વાતાવરણમાં બી કંઈ પ્રોબ્લેમ નથી. નિમીનો ફેવરિટ રેડિયો ચાલે છે, એને મસ્ત ગોતેલું છે. આ એલેક્સામાંથી, એલેક્સા થ્રુ વિવિધ ભારતી ચલાવે છે દોસ્તો, એને જાતે જ ગોતેલું છે. એટલે એને રેડિયોનો શોખ છે અને એલેક્સા થ્રુ, મારી પાસે એલેક્સા છે, એને મેં સ્પીકરમાં કનેક્ટ કરીને ચલાવે છે. કેમ નહીં?
એને જે શોખ છે ને એની જાતે કરી લે છે. હું એને મદદ કરું છું, ઘણીવાર આળસ પણ કરું છું. હું આળસ કરું તો જાતે શોધી લે છે. આજે હું નિમી મેનુ છે
ગુવારનું શાક, રોટલી, છાશ, સંભારો.
ગુવારનું શાક, રોટલી અને કેળું અને સલાડ. તો દોસ્તો, એને એનું કામ કરવા દઈએ, કામ કરે છે અને રેડિયો સાંભળવા દઈએ. હું મારું એડિટિંગનું થોડુંક કામ છે ને, કાલે આ ચેનલ ઉપર એક બ્લોગ આવવાનો છે, એ બ્લોગને અપલોડ કરવાનો છે. હું આજે અપલોડ કરીને મૂકી દઈશ એટલે કાલે 8 વાગે ઓટોમેટિક યુટ્યુબ ઉપર આવી જશે. તો આ કામ હું પહેલાં કરી લઉં, કામ કર્યા પછી આપણે મળીએ. જો મેં તમને આ પહેલાં બતાવેલું ને, આ પંખામાં અવાજ આવે છે, ટક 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 ચાલુ થશે ને ફૂલ સ્પીડમાં એટલે અવાજ આવશે. જો આવવા માંડ્યો ને અવાજ, ટક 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 ટક. હવે જોઈએ અવાજ કેમાંથી આવે છે, આપણાથી રિપેર થાય તો આપણે રિપેર કરી લઈએ. અને નિમી અહીંયા બે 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 અમે બેઠી છે. નિમી, તો આ કેમેરો પકડ, હું પેલું લઈ આવું બહારથી,
હું લેવા જાઉં?
એટલે પકડ ને આમ. મારી પાસે મસ્ત ટૂલ્સ છે, કદાચ કાળો આવશે તમને. મારી પાસે મસ્ત ટૂલ્સ છે દોસ્તો. અમારી પાસે સ્કિલ છે, સ્કિલનો પેલો છે, આ બોસની સ્કિલનું ટૂલ કીટ છે. એનાથી આપણે જોઈ લઈએ કેવું છે કેવું નહીં. ઉપર હું તો ઉપર ચડીશ. આ જો આ છે ને, એને બંધ કરી દઈએ હવે, નકર ગરમ થઈ જશે. કામ કરતાં પહેલાં ઘણું બધું લેવું પડશે, સીડી બી લેવી પડશે. મારી પાસે છે ને આવી ફોલ્ડિંગ સીડી છે. આજે આ બાથરૂમ છે ને એક્સ્ટ્રા છે, અત્યારે યુઝ થતું નથી, એટલે એમાં સામે ફોલ્ડિંગ સીડી છે, એ સીડી લેવી પડશે. ફોલ્ડિંગ સીડી લઈ લઉં હું. જો આ છે ને, આ સીડી લેવી પડશે. હા, આ સીડી. તો ચાલો આપણે આ સીડી લઈ લઈએ. આ સીડી આ સ્ટોર રૂમ જેવું જ છે દોસ્તો, બાથરૂમ કમ સ્ટોર રૂમ. એટલે હવે આ સીડી લઈ અને આપણે ચેક કરવી પડશે કે કેવી રીતે કરે છે. એટલે આ સીડી મસ્ત એકદમ એલ્યુમિનિયમની સીડી છે. આ બી ઓનલાઈન મંગાવી હતી, એલ્યુમિનિયમની સીડી છે અને એકદમ હલકી, જો એકાથી આમ ફરી જાય. તો જોઈ લઈએ હવે શું છે ને, આપણે વિધિ પતાવી દઈએ. ગરમી બહુ છે દોસ્તો, પંખો આ બાજુનો ચાલુ કરવો પડશે. ટૂલ કીટ લઈ અને નિમી એનું કામ કરે છે મિત્રો. બાજુ ઉપર જ પંખો છે એટલે ખર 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 અવાજ આવશે તમને. નિમી, આ આખું આખું હલે છે જો.
હું કોઈ કારીગર નથી દોસ્તો, આ તો ટ્રાય કરું છું, થાય તો મારાથી. પણ નિમી ટેસ્ટર હોય તો લાવીને નીચેથી. પેલા છે ને આ ટાઈટ કરી દઈએ, આ ઢીલા હોય ને તો એવું થાય. એમાં છે ને દોસ્તો, એનું જે પાઇપ આવે ને, પાઇપ આરે જે પંખો જોઈન્ટ થાય ને તે આખો આખો આમ હલબલે છે, એને લીધે અવાજ આવે છે. હવે એને માટે કોઈ એક બોલ્ટ શોધવો પડશે મારે. તો અમારું છે ને અહીંયા બી એક જુગાડ છે આ જગ્યાએ. જો આ લાઇટ, આમાં ત્રણ પ્રકારની લાઇટ થાય છે. અહીંયા આ છે ને અમારું સ્ટોર રૂમ છે. સ્ટોર રૂમની અંદર મારે શોધવું પડશે આ સ્ટોર રૂમની અંદર કે કોઈ બોલ્ટ મળી જાય તો શોધી અને ફરી તમારી પાસે સાથે મળું છું દોસ્તો. પહેલાં બોલ્ટ શોધી લઉં. જો આ લાઇટ અમારી ડેકોરેટિવ બોલ્ટ શોધી અને એને ફિટ કરીને તમને મળું દોસ્તો. જુઓ મિત્રો, અવાજ આવતો હતો ને એ અવાજ ઓછો થઈ ગયો. જુઓ, ઓછો એટલે લગભગ બિલકુલ બંધ થઈ ગયો. આવે છે થોડો થોડો. મેં મારી જાતે રિપેર કર્યો છે, કેટલા દિવસ ચાલે જોઈએ. મેં શું કર્યું એ તમને પંખો બંધ કરીને બતાવું. એક ખાલી બોલ્ટની જરૂર હતી, એ બોલ્ટ લગાવ્યો છે. હવે ખાલી જો બંધ થશે ને ત્યારે જ અવાજ આવશે, કારણ કે પંખો છે ને વાઇબ્રેટ કરતો હતો. અહીંયા શું પ્રોબ્લેમ હતો ને તમને કહું હમણાં મિત્રો, એનો પ્રોબ્લેમ શું હતો ને એ હું તમને કહું. જુઓ, આ જુઓ, આ બોલ્ટ દેખાય ને, મારો હાથ છે, આ બોલ્ટ મેં નાખ્યો છે. અને પ્રોબ્લેમ છે ને આ પાઇપમાં પંખો આમ હલતો હતો, આમ આમ કરીને આમ હલતો હતો, આખો આમ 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 પેલી ચાલ કઈ ને ચાલ, એ ટાઈપની ચાલ હતી દોસ્તો. એટલે અહીંયા બોલ્ટ પીસી દીધો છે અત્યારે મેં. હવે જોઈએ આ બોલ્ટ લૂઝ નહીં થાય ત્યાં સુધી અવાજ નહીં આવે. અને ઘણો ખરો લગભગ 90% જેવો અવાજ ઓછો થઈ ગયો દોસ્તો. તો ફરી ચાલુ કરીને એકવાર તમને બતાવું ફરીથી. જુઓ, ફરીથી તમે જોઈ લો અવાજ. કોઈને જો અવાજ લાગતો હોય તો મને કહેજો. જો પંખો ચાલુ કરી દીધો છે, પહેલાં જે અવાજ આવતો હતો ને એના કરતાં જો શરૂઆતમાં ચાલુ થશે ને અને બંધ થશે ત્યારે થોડોક અવાજ આવશે. જો કેટલો અવાજ ઘણો ફેર થઈ ગયો. હજી પેલી ચાલ છે ને આમ ડગે છે ને એને લીધે અવાજ આવે છે, પણ ઘણો અવાજનો ઓછો થઈ ગયો, લગભગ 50% ઉપર અવાજ ઓછો થઈ ગયો છે. હવે જો અવાજ આવશે તો હવે આપણું કામ પૂરું, હવે ઇલેક્ટ્રિશિયનને બોલાવવો પડશે, કારણ કે આપણે એક્સપર્ટ નથી, આપણે કેમિકલમાં એક્સપર્ટ છીએ, ઇલેક્ટ્રિકમાં એક્સપર્ટ નથી. દોસ્તો દેખો, જુઓ, હું તૈયાર થઈ ગયો છું. અત્યારે મારે બહાર જવાનું છે, હું એકલો જ જઈશ, નિમી મારી સાથે નથી. સોસાયટીના ફ્રેન્ડ સાથે હું બહાર જવાનો છું. હમણાં ગણપતિ તહેવાર આવવાનો છે, નજીકમાં છે, એટલે મહિનો દોઢ મહિનાની વાર છે ગણપતિ તહેવારની. પણ અત્યારથી મૂર્તિ બુક કરવી પડે છે. અમે છેલ્લા 3 વર્ષ થયા અમે ગણપતિ મનાવીએ છીએ, 3-4 વર્ષ થયા, પણ દર વખતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ જ લઈ આવીએ છીએ અને માટીની મૂર્તિ જ લઈ આવીએ છીએ. આ વખતે પણ માટીની મૂર્તિ જ લઈ આવવાની છે. એને માટે મૂર્તિ જોવા માટે અમે જઈએ છીએ. સોસાયટીના ફ્રેન્ડ લોકો છીએ અમે, કમિટીવાળા છીએ. મૂર્તિ જોવા માટે 2 થી 3 જગ્યાએ જઈશું અને ત્યાં જો શૂટિંગનો મોકો મળશે, કયા પ્રકારની મૂર્તિ હોય, કેવી મૂર્તિ હોય, એ જો મોકો મળશે તો હું તમને બતાવીશ અને નહીં મળે તો ફોટો પાડી અને હું બ્લોગમાં મૂકીશ ને તમારી સાથે શેર કરીશ. તો દોસ્તો અત્યારે અમે સોરી હું એકલો મિત્રો સાથે જાઉં છું, ત્યાં જઈને તમને મળીશ. જુઓ બહારનું વાતાવરણ જુઓ, બહાર તડકો નીકળી ગયો છે, વાદળ જતા રહ્યા છે. આજે લગભગ 15 દિવસ પછી વાતાવરણ ખુલ્યું છે, 15 દિવસ પછી આજે વાતાવરણ ખુલ્યું. જુઓ મસ્ત વાતાવરણ છે ને. બારે બાર સીન જુઓ, કેટલો મસ્ત સીન છે બહાર દેખાય ને, આમ જાળી ખોલીને જુઓ. હવે જુઓ બહાર આમ સંધ્યા ટાઈમ છે, જુઓ કેવો મસ્ત સીન છે સંધ્યા ટાઈમનો છે ને, મસ્ત મસ્ત જાય જાય પડે છે, વાદળો છે. તો દોસ્તો આપણે પછી મળીએ. જુઓ બહાર જતા પહેલાં મેં કિચનમાં જોયું તો નિમી અહીંયા ચટણીનું કરે છે. આ ચટણી માટે જો એકદમ નાનું મિક્સચર છે અમારું, જો જોયું દોસ્તો મિક્સચર જુઓ, એકદમ નાનું મિક્સચર છે. અરે હાથ લઈ લેતો, જો આટલું નાનું મિક્સચર છે. આ સ્પેશિયલ ચોપિંગ કરવા માટે ને, અને ચટણીનો સામાન મિની ગ્રાઇન્ડર છે.
મિની ગ્રાઇન્ડર છે.
અને જો આવી રીતે આમ ચાલે છે.
સ્વિચ બગડી ગઈ છે.
અને અહીંનું લોકલ છે ભરૂચનું. અને ગ્રાઇન્ડિંગ કરવા માટે, ચટણી બનાવવા માટે કે ચોપિંગ કરવા માટે યુઝ થાય છે.
જો ચાલી આ સ્પેશિયલ આને માટે લીધું. આજે હું મેનુ શું છે? મુઠિયા છે. હવે મુઠિયા કેવા બનશે તમારે પાસે આજે ઘણા ટાઈમ સમય પછી તમારી હારે હું શેર કરીશ ખાવાનું. તો અત્યારે જો આ ચટણી બની ગઈ છે,
ચટણી નથી, આ તો પેસ્ટ છે.
આદુ મરચાંની પેસ્ટ બની ગઈ છે જો. અને અહીંયા સીટી વાગે છે ઢોકળા માટેની, સોરી મુઠિયા માટેની. અમે મુઠિયા કાઠિયાવાડીમાં મુઠિયાને બી ઘણીવાર ઢોકળા કહીએ છીએ, એટલે ઢોકળા નીકળી જાય છે. તો દોસ્તો હવે હું નીચે જાઉં છું, ત્યાં આગળ બી કહી દીધેલું એ પ્રમાણે મસ્ત મિની છે, મને તો બહુ ગમ્યું તો આ લઈ લીધેલું. જો મિત્રો, મેં તમને કીધું હતું ને કે તમને આજે હું બતાવીશ. જો આ મુઠિયા, આ સિંગતેલ, સિંગતેલમાં જો આ બોરો છે ને કાચો અથાણાનો મસાલો, એ કોમ્બિનેશન મને બહુ ગમે છે.
થાળ મસાલો,
આ કોમ્બિનેશન તમે ટ્રાય કરજો. મસાલામાં મિક્સ કરી
પ્યાજ.
અને સાથે મસાલાવાળી પ્યાજ, મસ્ત કોમ્બિનેશન છે, મજા આવે એવું છે. જો નિમી તો સોસ હારે ખાય, હું સોસ, મને સોસ અમુક આઈટમમાં જ ભાવે ભેગો. કેવો લાગે? કેવા ચાખ તો ચાખીને, એને તો બનાવ્યા છે ચાખીને, મસ્ત બન્યા છે મિત્રો મુઠિયા.
મેં તો ચાખીને તો બનાવ્યા.
તો ચાલો પહેલાં ફિનિશ કરી દઈએ અને સામે ટીવી ચાલે છે, ટીવી જોઈશું થોડીક વાર.
તો પહેલાં જમવાનું ફિનિશ કરી દઈએ. કાલે ફરી બ્લોગનો એન્ડ ના કરી શક્યો, આજે બીજો દિવસ છે. અત્યારે સવારે મારા બ્લોગનો એન્ડ કરું છું. આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આજનો બ્લોગ ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો, બ્લોગ વિશે કોમેન્ટ જરૂર કરજો. તમે કોમેન્ટ કરતા નથી. કોમેન્ટ કરશો તો મને ખબર પડશે કે મારા બ્લોગમાં શું ખામી છે, મારા બ્લોગમાં શું સુધારવાની જરૂર છે, મારે શું ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે, મારે ખુદને શું ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે, મારે ભાષાને ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે કે મારા કન્ટેન્ટ ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે કે મારે બીજું કંઈ ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે. દોસ્તો, કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. તો અહીંયા તમને બધાને બાય બાય, સ્ટે સેફ, જય શ્રી કૃષ્ણ.